મહેક, તું ક્યાં જાય છે? મહેક એક શબ્દ પણ બોલ્યા વગર ઘરમાંથી નીકળી જાય છે. તેના મમ્મી સ્વાતિબેન બૂમ પાડ્યા કરે છે. મહેક નીચે ગાર્ડનમાં જઈને બેસે છે. તેને સતત માથું દુખતું હોય છે. સમીર, તું ક્યાં ચાલ્યો ગયો છે? હું દુનિયાને શું મોઢું બતાવીશ? એક મહિનાથી તારો કોઈ કોન્ટેક્ટ નથી. મહેક મનમાં જ બબડ્યા કરે છે. તે આત્મહત્યા કરવાનું નક્કી કરી લે છે. ઝડપથી તે ઊભી થાય છે અને ન્યારી ડેમ જવાની બસમાં બેસી જાય છે. તેને જીવન સાવ નીરસ લાગે છે. મારો પ્રેમ જ મારું બધું હતું, હું તેના વગર કેમ જીવી શકીશ? બસમાં મહેક સતત વિચારો કર્યા કરે છે અને બસમાં રડતી હોય છે. બસમાં મહેકની સામે એક બહેન બેઠા હતા. તે એક બુક વાંચતા હતા, કર્મનો સિદ્ધાંત. તે બહેન મહેકની સામે જોઈને હસ્યા. મહેક હસ્યા વગર જ બારીની બહાર જોવા લાગી. તે બહેને વાત કરવાનું ચાલુ કર્યું, તું મહેક મહેતા છો કે નહીં? મહેક ખાલી હકારમાં મોં હલાવે છે. અરે દીકરા, ભૂલી ગઈ? તે ગયા વર્ષે કોલેજ તરફથી ડિબેટ સ્પર્ધામાં ભાગ લીધો હતો, તેની જજ હું હતી. તે બહુ સરસ વિષય પસંદ કરેલો અને તારો પહેલો નંબર આવેલો. જિંદગીમાં અમુક રંગો હોય છે, જલમહી તરંગો હોય છે. મરવું તો બહુ આસાન છે, બસ જીવવા માટેના અમુક કારણો જોઈએ છે. તારી આ પંક્તિ તો મારા દિલમાં વસી ગઈ છે. તું કેમ રડે છે દીકરા? મહેક પોતાના હૈયાની બધી વાત આ બહેનને કહી દે છે. અરે દીકરા, આટલી નાની વાતમાં ભગવાને આપેલી આવી સરસ જિંદગી ટૂંકાવી નાખવાનો તે નિર્ણય લઈ લીધો. આપણી જિંદગી તો ભગવાને આપેલી સુંદર ભેટ છે અને આ ભેટને આપણે સાચવવાની હોય. બધા વિચારો છોડી પરિસ્થિતિ સામે લડવાનું શીખ. મહેક ઘરે જાય છે. તેના મમ્મી દોડીને તેને ફોન આપે છે. આમાં સમીરના 5 વાર ફોન આવી ગયા છે. મહેક સમીરને ફોન કરે છે, સમીર, ક્યાં ચાલ્યો ગયો છે તું? અરે યાર, મારો અકસ્માત થયો છે, મોબાઈલના પણ કુરચા બોલી ગયા છે. એક મહિનાથી ગામડે છું, જેવો થોડો સારો થયો નવો મોબાઈલ લઈ તારી સાથે વાત કરી. મહેક ધ્રુસકે ધ્રુસકે રડવા લાગે છે. કલાક પહેલાં તેને લીધેલો નિર્ણય જો અમલમાં મૂકી દીધો હોત તો આવી અમૂલ્ય જિંદગી તે ખોઈ બેઠી હોત. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.